બોરસદ એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલનો ભવ્ય વિજય થયો છે. 10એ 10 ઉમેદવારનો વિજય થયો છે. કોંગ્રેસનું જે શાસન હતું એપીએમસીમાં, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, એમનો પણ પરાજય થયો છે. ભારતીય જનતા પાર્ટી, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખેડૂતો માટે ખેડૂતલક્ષી જે યોજનાઓ મૂકે છે, એ યોજનાઓનો લાભ પણ જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ જીતી છે, છેક નીચે સુધી ખેડૂતો સુધી લઈ જશે. આદરણીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ સહકારથી સમૃદ્ધિ જે કહી રહ્યા છે, બોરસદ વિધાનસભામાં આદરણીય રમણભાઈ સોલંકી જે જીત્યા પછી જે રીતે બોરસદમાં ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકર્તાઓ ખભે ખભે મિલાવીને જે આગળ વધી રહ્યા છે, એનું પરિણામ છે કે એપીએમસી પણ કોંગ્રેસ જોડેથી લઈ અને ભારતીય જનતા પાર્ટીની પ્રેરિત પેનલ જીતી છે. સૌ મતદાતાઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓના, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓનો અને સંગઠન અને બોરસદ તાલુકાનું જે સંગઠન છે અને ભારતીય જનતા પાર્ટીના બોરસદ તાલુકાના સૌ કાર્યકર્તાનો દિલથી આભાર માનું છું. બોરસદ એપીએમસી ખૂબ ને ખૂબ આગળ વધે, ખેડૂતોને લક્ષી કામો કરે એવી અભ્યર્થના, પ્રાર્થના.